જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, ભાદરવા વદની એકાદશી એટલે કે શ્રાદ્ધની એકાદશી, જે ઇન્દિરા એકાદશી કહેવાય છે. આ ઇન્દિરા એકાદશીના મહાત્મ્ય વિશે વાત કરીશું. યુધિષ્ઠિરે પૂછ્યું, હે શ્રી કૃષ્ણ ભગવાન, તમે પ્રસન્ન હોય તો ભાદરવા વદ એકાદશીનું શું નામ છે અને તે વ્રત કેવી રીતે કરવું તે વિધિ કૃપા કરીને જણાવો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, ભાદરવા વદ એકાદશીનું નામ ઇન્દિરા છે. તે દિવસે વ્રત કરવાથી મહાપાપ નષ્ટ થાય છે અને અધોગતિ પામેલા પિતૃઓનો ઉદ્ધાર થાય છે. તેનું મહાત્મ્ય સાંભળવાથી વાજપેય યજ્ઞ કર્યાનું ફળ મળે છે. હવે આ કથા સાવધાન થઈ સાંભળો રાજન. પૂર્વે સતયુગમાં માહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામનો રાજા રાજ્ય કરતો હતો. તે શત્રુનો નાશ કરનાર યશસ્વી હતો. તે પુત્ર પૌત્રના પરિવારવાળો, ધન ધાન્યની સમૃદ્ધિવાળો અને વિષ્ણુ ભક્તિ પરાયણ અને ધર્મથી પ્રજાનું પાલન કરનારો હતો. તે સદાય આધ્યાત્મ જ્ઞાનના વિચારોમાં અને નારાયણ ભગવાનના ધ્યાનમાં સમય પસાર કરતો હતો. વ્યર્થ સમય ક્યારે પસાર નહોતો કરતો. એક દિવસ તે રાજા સભામાં સુખેથી બેઠો હતો. તે વખતે બુદ્ધિમાન નારદ મુનિ ત્યાં પધાર્યા. ત્યારે રાજાએ સામે જઈ હાથ જોડી અર્ઘ્ય વગેરેથી વિધિપૂર્વક પૂજા કરી આસન પર બેસાડ્યા. પછી મુનિરાજ નારદજી રાજાને પૂછવા લાગ્યા, હે રાજન, તમારું રાજ્ય બધી રીતે કુશળ છે ને? તમારી બુદ્ધિ ધર્મમાં રહે છે ને? અને નારાયણ ભક્તિમાં પ્રીતિ કરે છે ને? એવા નારદજીના વચનો સાંભળી રાજા કહેવા લાગ્યા, હે મુનિરાજ, આપની કૃપાથી મારું સગળું કુશળ છે. આપના દર્શનથી મારા સગળા યજ્ઞો સફળ થાય છે. હે મહારાજ, કૃપા કરી કહો, આપનું પધારવું શા કારણથી છે? એવા રાજાના વચનો સાંભળી દેવર્ષિ નારદ બોલ્યા, હે રાજન, આ આશ્ચર્યકારક મારું વચન સાંભળો. એક દિવસ હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં ગયો હતો. ત્યાં યમરાજાએ મારી ભક્તિથી પૂજા કરી મને ઉત્તમ આસન પર બેસાડ્યો. ધર્મિષ્ઠ, સત્યવાદી અને ઘણા ઉત્તમ પુણ્ય કરનાર તમારા પિતા કોઈ વ્રતના ભંગથી યમરાજાની સભામાં તેમની સેવા કરતા હતા તે મારા જોવામાં આવ્યું. ત્યાં તમારા પિતાશ્રી તેમણે મારી સાથે સંદેશો કહેવડાવ્યો છે તે સાંભળો. તેમણે મને કહ્યું છે કે હે મુનિરાજ, માહિષ્મતી નગરીનો રાજા ઇન્દ્રસેન નામથી પ્રસિદ્ધ છે.
તેને જઈને કહો કે તમારા પિતાશ્રી કોઈ પણ પાપથી યમલોકમાં નિવાસ કરે છે, માટે ઇન્દિરા એકાદશીના વ્રતનું પુણ્ય આપી મારો ઉદ્ધાર કરે. હે રાજન, એટલું તમારા પિતાએ મને કહેલ છે, તે કહેવાને અર્થે હું તમારી પાસે આવ્યો છું. માટે હે રાજન, ઇન્દિરા એકાદશીનું વ્રત કરો, તેના પ્રભાવથી તમારા પિતા બ્રહ્મધામમાં જશે. પછી રાજાએ પૂછ્યું, હે ભગવાન, ઇન્દિરા એકાદશીનું વ્રત કયા માસમાં, કયા પક્ષમાં, કયા દિવસે, કેવી રીતે કરવું તે સઘળું આપ મને કૃપા કરીને કહો. પછી નારદજીએ કહ્યું, હે રાજન, ભાદરવા વદી દસમીને દિવસે પ્રાતઃકાળમાં શ્રદ્ધાથી સ્નાન કરવું. પછી મધ્યાહને ફરીથી નદી કે કોઈ જળાશયમાં સ્નાન કરી પિતૃદેવને પ્રસન્ન કરવા શ્રદ્ધાથી શ્રાદ્ધ કરવું. પછી એક વખત ભોજન કરી રાત્રે ભૂમિ પર શયન કરવું. પછી બીજા દિવસે એટલે કે એકાદશીના દિવસે પ્રાતઃકાળે મુખમંજન કરી મુખ ધોવું. પછી સ્નાન કરી મનમાં નારાયણ ભગવાનનું સ્મરણ કરી, હે નારાયણ ભગવાન, હે માધવ ભગવાન, હું આજ કોઈ પણ ભોજન કરીશ નહીં અને કોઈ પણ પ્રકારના ભોગ ભોગવીશ નહીં, તેમ મારું રક્ષણ કરો. એટલું કહી ભક્તિથી ઉપવાસનો નિયમ લેવો અને પછી મધ્યાહન થાય ત્યારે શાલિગ્રામની પાસે વિધિથી શ્રાદ્ધ કરી પિતૃદેવને નૈવેદ્ય અર્પણ કરવું અને તે નૈવેદ્ય પોતે સૂંઘી ગાયને આપી દેવું. પછી ચંદન, ધૂપ, દીપ વગેરેથી નારાયણ ભગવાનની ષોડશોપચાર પૂજા કરી રાત્રે તેમની પાસે જાગરણ કરવું. પછી બારસના દિવસે પ્રાતઃકાળે સ્નાન કર્યા બાદ ભક્તિથી શ્રી હરિનું પૂજન કરી બ્રાહ્મણોને જમાડી પોતે પરિવાર તેમજ સગા સંબંધી સહિત પારણા કરવા. હે રાજન, આ પ્રમાણે સાવધાન થઈ વ્રત કરવાથી તમારા પિતા વૈકુંઠ ધામમાં જશે. પછી રાજાએ પોતાના પરિવાર, નોકર ચાકર સહિત નારદજીના કહેવા પ્રમાણે ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું અને સંકલ્પ કરી હાથમાં જળ લઈ પુણ્ય આપ્યા બાદ પુષ્પવૃષ્ટિ થઈ અને રાજાના પિતાશ્રી ગરુડ ઉપર બેસી વૈકુંઠ ધામમાં ગયા. હે યુધિષ્ઠિર, મેં ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય તમારી પાસે કહી સંભળાવ્યું. જે આ કથા સાંભળે છે અને આનો પાઠ કરે છે તે વૈકુંઠ ધામને પામે છે.
આવી રીતે બ્રહ્મ વૈવર્ત પુરાણમાં ભાદરવા વદ ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. ઇતિ શ્રી બ્રહ્મ વૈવર્ત પુરાણે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સંવાદે ભાદ્રપદ કૃષ્ણે એકાદશ્યામ ઇન્દિરા નામન્યા મહાત્મ્ય સંપૂર્ણમ. આ ઇન્દિરા એકાદશીનું સંપૂર્ણ નિયમ સાથે વ્રત કરવાથી પિતૃઓને શાંતિ મળે છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે. જો કોઈ પાપ કૃત્યને કારણે તમારા પિતૃઓ નરકની યાતનાથી પીડિત છે, તો આ વ્રત કરવાથી પિતૃઓને મુક્તિ મળે છે. આ વિડીયોમાં એકાદશી મહાત્મ્ય વિશે તમને જણાવ્યું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા સગા, સ્નેહી અને મિત્રજનોને આ વિડીયો શેર કરો. આવા જ વિડીયો જોવા અમારી યુટ્યુબ ચેનલ હરિભક્તિ સ્તોત્રને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ.